મંગુડિયા તો ધંધે લગાડ્યા.
એ ભીમા કાકા,
એ મારે આ તારે કામ છે.
મારો દીકરો ધંધે લગાડીને કેવો ઉપડ્યો છે આમ જો. એ ઉભા તો રહ્યો.
એ અત્યારે નહીં કીધું ને.
આમ તો જો મારો દીકરો ઊભો નથી રહેતો. એ ગમે ત્યાં જાવ પણ વાહેન વાહેન આવું છું.
એ દાદી, તને શરમ છે કે નહીં? એ ત્યાં તો ખોટું બોલી અને મને ડોશી આગળ માર ખવડાયો.
અને ભીમા કાકા, તમે શું કર્યું? હે?
એ ભૂરિયા, મને તો બધું આ જાડીએ કીધું તું.
એ મેં તો હાસુ જ કીધું તું, તમે ડોશીને દાંત ન કાઢવા રાખ્યા, એમાં હું શું કરું?
એ ત્યાં જ કીધું તું કોદીઓનું મોડું થાય છે, ડોશીએ મારી તે મને કીધું.
એ ભીમા કાકા, તમે મોટી મોટી કરો માં ડોસિયા ઠઠાડ્યા એ તમે મને કીધું?
ભૂરિયા, એવું કોઈ કે?
એ હવે બાજુમાં બાજુમાં હવે ડોશી હારે આપણે બદલો લેવાનું કરો. ડોશી આપણને તઈને ધબધબાયા.
ભીમા કાકા, મંગુડીની વાત સાચી છે.
એ ભૂરિયા, તો પણ તું જ વિચાર, આ ડોશી હારે બદલો કેમ લેવો?
ભીમા કાકા, એક આઈડિયો છે.
શું આ દિવસે કેને કેને?
આ બે માંથી યમરાજ કોણ બનશે?
ભુરિયા, ભીમા કાકા જાડા હે તો એ જમરાજમાં હારા લાગે.
તે તું જાડી છો, જાને જાને, કોકને જ માર ખવડાવવા રાજી છો.
એ બાંધવાનું બંધ કરો અને બે માંથી એક નિર્ણય કરો. હા, મને ખબર જ હતી કે તમે બે જાને ઈ મને જ હલવાડશો.
એ ભૂરિયા, તને બોલતા સારું આવડે ને એટલે.
એ બોલવાના દીકરા, હું ત્યાં જાઉં છું. જો ડોશી મરી ગઈ ને તો દાડાના પૈસા તમારે બેન દેવા પડશે. એ હવે હામું નથી જોવું, મને જવાબ દ્યો.
એ હા,
એ ક્યાં છે યમરાજના લુગડા મંગુડી?
એ ઘરમાં.
લાય લાય.
મને રહેવા દો, મને રહેવા દો, મારે હજી જીવવું છે, મારે નથી આવવું.
આ મારીમાં હુતા તા અને કેમ રાડ્યું પાડવા માંડ્યા? મને જાગી ગયા? હું થયું?
બેટા મને જમરાજા સપનામાં આયા, મને કે ડોશી હાલ હારે, હું થોડી જાઉં એને હારે.
એ મને યમરાજ ને શું, યમરાજ નો બાપો આવે ને તોય તમને હું ન લઈ જવા દઉં. એ યમરાજ ને નથી ખબર પડતી કે આ એનો 80 વર્ષનો છોકરો હજી વાંઢો રખડે છે, અને મને તમને નથી ખબર પડતી.
યમરાજને ગભરાઈ ગયો, મને ગભરાઈ ગયો.
મારી માને હારી મેણું મારી દીધું એટલે એને ખબર પડે કે મારો દીકરો જ વાંઢો છે. અને હવે કઈ એના ભાઈની બઈને વાત કરે કે શ્યાં કિન્યા ગોતશે ભઈલા.
એ પ્રિયા, એ ઝાપેથી નો જાતો, આ વંડી ટપજે, એ ડોહલી દેખી જાય છે.
વાહ તિયારના દીકરીઓ વાહ, એ હું અહીંયા એકલો નથી જવાનો. તારી બાપ એની વંડી કેટલી અધેર છે તને ખબર છે? હું અહીંયા ટપી શકું? હે ટપી શકું? આમ સાની માની ના બે હારે વેતી ના થાવ.
મેં જો પગલો ઘીરે નથી, જો ઘીરે હોત ને તો કેવું છે કે શાક કિન્યા હોય ને તો વાવડીએ ભલે 50,000 ના લાખ દેવા પડે, અને કારી હોય ને તોય હાલે.
એ હવે બેને મોઢા નથી બગાડવા. એ અહીંયા વરો ગોટલી, આવડી મોટી વંડી ટપી શકું?
કોણ છો તમે?
હું યમરાજ જીવ લેવા આવ્યો છું.
યમરાજ, હું જો ને એ વાંઢો છું, મારે લગ્ન કરવાની ઈચ્છા ન હોય. આમ જો તમને કહું, મારા કરતા મારી માં ગરઢા ઘરમાં છે, એનો જીવ લઈ જાવ તમે.
તું ઝડપ રાખ, મારો પાડો ગાંગરે છે, મારે મોડું થાય છે,
મારી માને લઈ જાવ, મારો નહીં.
મારે ટેમ પૂરો થાય છે હવે.
તે જાવ તો જાવ તમ તારે.
હાથે જાવ છું, પણ આમ જો ઈ મારે જીવ લેવાનો છે, એમ તાત્કાલિક નો આવી જાય. તારી માં કદાચ રાયડું પાડે ને તો અહીંયા આવતો નહીં.
હો હો તમ તાર હો.
કયો છે?
<laughs> ડોશી, હું યમરાજ તમારો જીવ લેવા આવ્યો છું.
શાંતુ ડોશી મોટી સીનો જીવ લઈ આય ને. હાલી શું લઈ ગયો મોરા ધીરે તોડ્યો આવે.
એ ડોશી, એ અમારે મોરું ઘર કે રૂપિયા વાળા ઘરનું ન હોય, એ અમારે તો ગમે અહીંયા જીવ લેવો પડે, ઉપરથી ઓર્ડર ફાટે ને એટલે આવવું જ પડે.
ઓર્ડર નો દીકરો શા થાય? આ ઊભો રહે ને ખબર પડે.
કાંઈ યમરાજ, મારી માન જીવ નો લીધો.
એમાં એવું છે ને, તારી માં પેલા ભજનમાં બહુ જાતા હશે અને કરતાલ જ વગાડતા હશે, એના હાથ હાલતા હતા, હાથ. ભક્તિ વધી જશે, ભલે થોડાક દી જીવતા હોય.
કા ભૈયા?
એ કાળા ભુરિયાના દીકરા ક્યાં થાવશો? એ બે વેતી ના થાવ.